ભાગમાં કોઈ ઠેકાણું જ નહીં પડતું એટલે આ ધંધામાં. આ ઘઉં આ તો દોઢ બોરી છે અને બાજુમાં કોઈ ઠેકાણું લાગતું નહીં. આ રૂડિયાની ભાગ નાખ્યો ને તાની પનોતી બેઠું ને એવું લાગે મને તો એમ.
એ શું બુરાઈ કરું છે મારી?
ના ના રૂડાજી, રૂડાજી એમ કહેતો, રૂડાજી તો હારા વિચાર આયા, મને તો ભાગ આલ્યો ને એની તે મારું તો કલ્યાણ થઈ ગયું એમ.
હે હા, હાલ તો કોક ઊંધું ઊંધું બોલતો, હવે પાછો ફર્યો.
ના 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 રૂડાજી, તમે તો યાર મારે ભગવાન બરોબર કહેવાય યાર, તમને ખબર
હા, હું કહું આપણે બહાર જવું ચાર દાડા મારે, પણ તને કોણ લઈ બી જાય છે?
તો માને આપવું પડે. તો બોલો ચમ જાવું તમારે?
તારે હવે હાચવવું પડશે તારે.
એટલે આખી જિંદગી સાચવી એટલે હવે નહીં સાચું એમ કહું.
હા તો બરાબર છે.
એટલે
હું બોરનું બધું બતાવી ને બતાવું છે
વતાડો વતાડો યાર, અમારે તો બધે એવું જ થાય, પહેલા વાર્તા એવું થાય ને.
અને ઢોર પાવાના પાછો.
એ તો પાઈ નોખશું યાર.
હો લે હેડતા બતાવું.
ઓવે લે
હવાડો ઢોર પેલા આગળ બેઠા છે.
ના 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 તોડો એમ.
જો પેલા બોરી પાણી આવે ને એટલે પેલા કાક ખુલ્લો રાખજે.
હા ઓવે એટલે
હા, એટલે ખુલ્લું હોય ફાટી ના જાય. પછી બરાબર કાક જોઈ અને આમાંથી પાણી સીધું પેલા આ ખોલે ને બીજું એટલે હવાડામાં આવશે.
હા ઓવે અમારામાં છે.
બરાબર ઓમાં આવે બેઠા તો ના
હા એટલે ઓવે હું એ પડ્યો યાર, તમે તો ચેવું ચેવું રાખો.
ભેંસો ના ગાયો ને બધું પાવાનું છે.
હા હા પાયો.
આમ તો અને વાળી કોઈ વધારે તોડે ના પાણી જતું રહે.
હા ના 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 તોડું,
અને ઓમાંથી પાણી ડાયરેક્ટ નહીં આ બાજુ પેલા ને પેલો કાક ખોલે એટલે ઓમાં આવશે.
ઓમાં આવશે.
હો હવે ઓમાં ભેંસો પાજી ને પેલા આમ તું પીજે.
હા તો પાયો છે એમ.
એ હલમાલે ચો કરે છે?
ના નહીં કરું હવે, નહીં કરું એમ.
અને હજુ રોટલા બોટલા નોખજે. એલું જો હુકું હુટલું પડ્યું ને એ ઢોરો નોખજે.
ઓવે હું તો નહીં કહું એમ તો કહેજો.
એ હુતલું નોખવાનું કીધું.
ઓવે એટલે ગાય ખવડાવે ને.
પેલો ઓવે તારે નહીં ખાવાનું.
ઓવે ઓવે હા પાણી પાઈ દે, બીજું કોઈ નહીં કરવાનું, ખાલી એટલું નથી પાણી પાવાનું.
આ હુતલું પડ્યું ને એ ઢોરો નોખજે અને ટાઈમ થાય એટલે પાણી પાઈ દેજે. શું કીધું? હા, બીજું લીલું વળી વાટવાનું પછી એ તો વાટેલું પડી જ છે, ખાલી લાઈન નાખવાનું.
એટલે હું તો નહીં વાટું યાર, આખો દાડો કે મધી મધી તો બરોબર એમ.
ઓવે નકા ખાડામાં કજી કાઢે મોટું.
એટલે પછી અમે કામ નહીં હોય પાછા.
લેડ હવે એક કામ કરે તો બાબા આવ્યો કે તું લડવા આવ્યો?
એટલે બાબા આવ્યો, બાકી પછી તમે ધમકી આલો ને એટલે હાચવીને ફરવાનું એમ. ઓય નકર રાતો રાત ઉપડી જાય ને તો ખબર નહીં પડે. હેડો એટલે તું જા તો ખરા યાર હતી તમે હજુ ભૂલી ગયો. એ જાજે આવજે એમ કહો, આવજે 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 આવજે.
અંબાળજે પાછો. ઓય અંબાળજે પાછો.
હા હા કના સંભાળું.
ઓવે ઢોર ને બોર
એક મિનિટ એક મિનિટ એક મિનિટ, ખોલ ખોલ. 500 રૂપિયા આલ કે યાર, 500 રૂપિયા,
એ અપશકન કર્યા ને તે વારું
500 રૂપિયા આલ કે યાર.
એ તો હજી લઈ જજે ક્યાંથી. હો હા, હું ફોન કરી દઉં.
સારું
હેડ અપશકન કરે વિન્ડો નહીં મારો તારે એટલે એ
મારો ધક્કો મારો, ધક્કો મારો. લે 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 મારો. અલે ઊંધી આવે યાર.
માર માર.
લે મારો, લે. અલે ઊંધી આવે યાર, લે ઊંધી આવે યાર.
પણ ચાલુ છે ગાડી.
ચાલુ છે તો વાંધો નહીં યાર, તો જવા દો. જો મારા ઉપર નજર રાખવા વાળો જો. હવે તો હું એકલો હોય. હવે પેલા વહેલું વહેલું કોમ્પટે નાખું, આરામ કરું એમ. હોટલું નથી પાણી પાઈ દે ઢોર તો આપણે બીજું શું ખાવો? બરફ ખાવો ખાવો હે ના પાડે છે, નહીં ખાવો ને કે ખવડાવતું હોય. પાણી તો નહીં પાવું ઢોરણ તો આજનો થોડો આરામ કરી લો જો. અને હવે તો હું એમ આરામ કર્યો હોય. હવે આપણા સુખનો સૂરજ ઉગી ગયો ઓય ઓય. હવે આખો દાડી આરામ જ કરવાનું આપણે. વાહ, પૈસા નહીં ઉપરથી આ આ કરી મહેમાન ચાય શાંતિ પાવી એમ.
શું છે, મજામાં કે?
હા હા, મજામાં. બે બોલો.
ગરમી ખૂબ પડે ને તમે તો જબલા સોયડા નીચે બેઠા હો. લે
અને આપણે તો જલસા એમ.
એવું છે?
ઓય સોયડો તો સહેજ કે યાર.
સોયડો સારો છે. એવું છે એમ?
ઓય
શું છે ધંધા પાણી માલ?
ધંધા પર તો કોઈ નહીં, હું શું એકલો. જો ઘઉં આયા તો બે બોરી ઘઉં જાય ને બાજુમાં તો કોઈ ઠેકાણું જ નહીં.
એવું છે એમ?
અને ભેંસો એ પણ શેઠિયા નહીં, મને તો દૂધ નહીં હાલતી બિચારી ગઈ.
એવું છે એમ?
હવે
આ તો જાતો સ્વિમિંગ પુલમાં, હું તો નાવા જતો હતો.
ચો જાતો એટલે એ શું હોય?
સ્વિમિંગ પુલમાં હોજ આવે હોજ. આ મહેસાણા બેસાણા બધા હોજ છે.
એટલે એમાં શું કરવાનું?
નાવાનું લે, બીજું શું કરવાનું?
એટલે ન તો શું હું એ પેલા ટાપડિયા ઉપર બેસીને એમ હોય.
એટલે એ નહીં, આ તો મોટું હોજ હોય, કુંડી જેવું આમ ટોકા જેવું મોટું હોય, અને એમાં પછી નાવાનું.
જો હા હા, પાણી હોય અંદર.
પાણી હોય જ ને.
એટલે
હા, એ તો 100 100 રૂપિયા એક જણાને લી મારે છે.
100 રૂપિયા એટલે અંદર બધા ફ્રીમાં ન હોય,
100 100 રૂપિયા લી. ફ્રીમાં ના નહીં લે, પૈસા હાલવા પડી 100 રૂપિયા.
પૈસા આલવા પડી. તો મારા પાસે પૈસા નહીં ને કે હું આવો યાર.
હા, એવું છે એમ?
તો તમે તો જો કે યાર પૈસા ના તો
તમે બનાવી નાખો ક્ષેત્રમાં આવું છો?
ના યાર, મારે તો એવું ચો બનાવું યાર. આ તો જો મારું તો ભાગ રાખ્યો કે ઓય ભાગ એ શેઢિયો રહ્યો ને એટલો ખરાબ છે ને, એટલે અમુક ટાઈમ તો મન તો બે લમણું ચોડી દઉં હોય, પણ કીધું શેઢિયો એટલે અડવું ના પડે એમ તો સારું.
એવું છે એમ ને? શેઠિયાને કહો વળી. હા, એવું છે એમ? સારું હેડો, હું જ જઉં તાણે.
આ રોજ તાની હેડ જાજો. હો ચા પોત પણ અહીંયા દૂધ નહીં.
હે ને, તમારે તો એમે તાણે હોય જિંદગીમાં દૂધ હોય તમારે.
એ અમે તો વખાન વખાર્યા,
એ તો અમને ખબર હે, તારે એ તો ચાય ના મળે, પાણી ના મળે.
એટલે અમે તો વેખાન વેખાર્યા એમ.
હેડ તાણે જઉં તો.
હા જા.
એટલે વાત તો સાચી છે. પેલું સ્વિમિંગ પુલનું કહેતો હતો એટલે મારે ભીષ્મવાનો વાડો તો છે, એટલે અંદર પાણી છે. એટલે હોમો નાતા હોય તો આપણે તો પચામાં તો ગ્રાહક આવી ગયા. આખો દાડી ગ્રાહક આવશે, મારો ધંધાનો ધંધો થઈ જાય. અને હું એ ના આવી ગરમીનો માણસો તો આવશે. કોક નવ તો 4 દાડા છે નહીં, અને 2-3 હજાર રૂપિયા કમાઈ જવું હોય. 500 માં જાય ને તો ના હાલે, વળી કોઈ દલાસ આલીને જતા રહે તો કોઈ નહીં. હું તો પછી થોડો કઈ જોવો તો મારું નામે હલુજીએ એવું એ ગમે વાન પેલું કરું. હવે ખાલી ગ્રાહક જ લાવવાના. ગ્રાહક તો લેતા હું આવતો ને જાતો ને પકડ્યો. બે મુર્ગા આવી મને લાગે, પકડીને લેજો પરા. હે વાત કહો, વાત કહો ભાઈબંધ.
બોલો હલોજી બોલો.
આવરા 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 આવરા.
હા બોલો. ચાલ લઈને જાઓ છો ને?
કેવી ગરમી પડે ના, કેવી ગરમી પડે.
ગરમી છે હારી. હા,
આવા ગરમીમાં ઠંડા ઠંડા પાણી નાહવા મળ્યો છે, મજા આવે.
પણ શું કરું, શું વાત કરું કહો.
મજા આવી જાય.
કેવી ઠંડા ઠંડા પાણી નાહવા મળ્યો છે, મજા આવે.
મજા આવે ઠંડી પાણી તો જબરદસ્ત.
મજા આવે ના આવે?
ઉનાળો છે ને.
એટલે એમ કહું, એક કોમે આ બાજુમાં એક સ્વિમ પેલું પુલ છે, પુલ ઓય એ પેલું સોમ પુલ, એટલે
હા હા બોલો. બોલો વળી ચેવો? હા,
શું બોલો
એમાં નાહવા મળશે 50-50 રૂપિયા. નાહવાનું મસ્ત
પસારી પણ નાવાનું કે સારું ના કેવરામ તો
ઠંડો ઠંડા પાણી નાહવાનું.
એમ
50 રૂપિયા જમા કરાવો અને જઈ સ્વિમિંગ પુલમાં પડો.
એવું છે.
ઓય નાયા પછી પૈસા આલજો.
સારું, પેલા નાહાપરા પછી આવશે પૈસા.
લેડો તમને હા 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 હા, હેડો હેડો.
સારું,
50.
એટલે વન ટિકિટ હાલ, પેલા ટિકિટ ભરો.
ટિકિટ
આ મેનેજર છે.
આ મેનેજર છે.
ઓય પૈસા જમા કરાવો
મેનેજર?
50 લાવો, 50.
જમે કરાવવા પડશે.
50 50.
ઓય,
એટલે મારે ભત્રીજા કાઠું કર્યું.
તમારા પાસે 50 રૂપિયા?
હું નોકરી જવું એની.
હડો હું આલો હડતા
તમારે હો
મારા 60 રૂપિયા લો, 60 રૂપિયા, 10 રૂપિયા વધારે, 10 રૂપિયા વધારે જોઈ લો.
થોડા ઓછા લેશું.
એટલે ગરમી પડે ને એટલે વધારે
10,000 બારો ભાઈ. તમે કેટલા આલ્યા?
મેં હોની નોટ આલી.
આ તમારે હો 2 કલાક,
હા હા,
મને 10 મિનિટ વધારે નાવા દેજો.
2 કલાક.
2 કલાક નાવાનું.
હા, તાર 2 કલાક 10 મિનિટ.
એવું છે.
5 મિનિટ વધારે.
અને બે માંથી થોડું વધારે થઈ જાય તો
જાઓ.
એટલે જાકી યાર, હલકી હવે ટાઈમ બગાડ્યા વગર પડે.
ના, નહીં ચાલે તો.
અંદર પગલો.
બુટ ગાડી પર બુટ ગાડી. એક મિનિટ પહેલા ચપ્પલ બહાર કાઢો તમે બધા.
બરોબર.
કાઢી કાઢી પડશે.
હલો પોઈન્ટ આટો એમ છે.
એટલે
હા, હેડ દી હેડ પડે.
લે ઓલા ચપ્પલ, ઓલા ચપ્પલ પડો. ધંધો ચાલુ થઈ ગયો આપણો. નો નો નો, એટલે ખોટું લઈ લો, બહાર ના નીકળી.
તારે એમ કોઈ છે.
નો નો નો, બીજા ગ્રાહક લેતા આવો. બહાર ના નીકળતા 2 કલાક ધંધા કરો.
હા, રોડો પોરે ઠંડુ છો અમે.
એટલે નવા મુર્ગા પકડતા હોય.
નહીં આલ્યા.
મેનેજર ધંધો થયો કે ના થયો?
હા, જો છો.
હવે બીજા પકડતા, બીજા લાવો.
બીજા લાવો, બીજા લાવો, બીજા લાવો.
આ
ના ભટ્ટી જાડો.
એક વાત કહું, હવે આપણા બાજુમાં ને તમને ઠંડા ઠંડા પાણી નવરાવશે ઉનાળામાં 50-50 રૂપિયા.
બોલો. હા હા, નાવા જાય. 50 રૂપિયા.
મેનેજર મેનેજર
આ ભાઈના 50, આ ભાઈના 50.
ઓના 20 રૂપિયા લો કે યાર. નો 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 નો, હડો હડો હડો, તારો મત જગ્યા.
નો નો, હા તો 20 તો જો.
ટી-શર્ટ ગાડી.
અરે નહીં ગાડું ટી શર્ટ યાર કે પસરી જા.
ગાય મારે.
એ નહીં મારે યાર.
અલે લાવો લાવો પડી પડી તો પડી પડી. આરો આરો લા મજા આવી જાય.
ચપ્પલ કાઢ, ચપ્પલ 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 કાઢ ભત્રીજા.
લે ભત્રીજા, ચપ્પલ કાઢ.
પડ પડ.
આરો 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 આરો.
ટી-શર્ટ કાઢો. ટી-શર્ટ કાઢો તો.
એટલે પડ્યો તું એ પડી જા.
પડી પડી ના પરો છે. અલે છે ના પરો. મહેમાન આવ્યો. મહેમાન આવ્યો.
તે મજા કરે છે બધા. નો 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 નો, મજા કરો.
હા
હવે બધાનું નહીં છે આવી ગરમીના મુએ ના અનુકૂળ હોય. નો નો અલા સ્વિમિંગ પુલ છે, મજા આવી ગઈ.
અરે મજા આવી ગઈ, મજા આવી ગઈ નાવાની.
હા, ખોટું ખોટું લેવાને જયારે મોની વાળી લાગતો એકે હલા છે ને અંદર તો સીધું પડતું કરે હોય.
હા ચાલુ છે.
શું એ સુખ શાંતિ રાખ. બહાર તો નેકો તો ના હોય.
જો બેટા.
નો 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 નો.
મજા આવી.
આહા, તા ના યાર આ પાડવાનું કરે હો મને.
એટલે નાવા કે નાવા.
પાણી લે ભાઈ, પાડો.
ભાઈ હું પડે ને કે આદા નહીં રે એમ.
પાણી લે ભાઈ, પાડો.
પડકી યાર અંદર પડકી એમ હોય અંદર પડ. જલસા કરીએ બધા, મુએ જલસા કરું.
હા હા આ 50 રૂપિયા વસૂલ કરવા છે કોણ નાવાના?
એટલે એ મજા આવશે. ઓહો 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 ઓહો, અલે મજા ના લાગ.
ઓહો
હલુજે, એ હલુજે, હલુજે, એ હલુજે, એક ગ્રાહક આવે બીજું.
ના ના ઉયા.
અલે આપા દે, આપા દે, આપા દે.
હા હા હા, 20 રૂપિયા, 20 રૂપિયા 100 કરો.
એ 20 રૂપિયા ચાલશે તો નાનું એક યાર.
પાડો પાડો, નોખો નાખો, મોય નાખો.
એટલે આજા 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 આજા.
પેલી લુગડા કાઢી
લે તું પડકે ના પાડ્યું હોય હોય.
હનુજીને વાગડી. આ હલુજી પાઘડી.
લે બા પાઘડી લાવજે યાર.
આ તુમારી આશી હાથ જેવી લાગે.
આઈ જા. મજા આવી. કસ્ટમર તો ખાસા આયા હી, એટલે હવે જલસા છે. રૂડિયો આવે ને ચાર દાડા જો બાર તારું દે કમાણી ખાસી થઈ જાય ઓય. નો લે નો.
હા, આ પૈસા ખાસા બધા ઓને ભેગા કર્યા હી અને હાલુજીએ ધંધો તો કરી નોશો. હા, અને આ શેતર આ ભેંસો પાવન છે રૂડાજીનું. ફોન કરવા દે રૂડાજીને.
હલો
હલો બોલો બોલો,
રૂડાજી, અલ્યા તમારા ખેતરમાં તો તાયફો કર્યો હે.
હું થયું?
આ તમારો પેલો દોસ્તારનો ભાજ્યો બે રહ્યો ને પેલો હલુજી, આ તમારો પેલો ગાયો પાવાનો હવાડો રહ્યો ને, એનો સ્વિમિંગ પુલ બનાવ્યો છે.
હા હવે કેમ કોઈ બોલાય હું બહારથી?
અરે ચેટલા જણા હવાડામાં પડ્યા હી, 50 રૂપિયા ટિકિટ રાખી હે.
એવું છે એમ? તે જેટલો ભેગા કર્યા ને પૈસા
ઓવે અરે ખાસા પૈસાનો 500-700 હી ને મેનેજર મને બનાવ્યો છે.
તો તમે હાલ કોઈને કહેતા ના, હું આવું જ છું.
હા તમે આવી જાઓ ફટાફટ.
ખાલી તમે ખબર રાખો, હું આવું હાલ હેડો.
અરે ચાલુ તાઇફામાં આવી જાઓ તમે.
હા આવી જાઉં હેડો.
હા આવો. હવે સો કૂટ ખાતો બરોબર.
ટીપા બરસો પાણી.
હવે ઉભા તાર વાત છો પેલા આયા આયા.
પેલો શેઠિયો આયો ગો.
તમારા ખેતરમાં તો જુઓ.
હું નાને લાવ્યો. અરે આ શું કર્યું બધું પાણી?
અલ્યા જુઓ, ખાલી જુઓ તો ખરા, જુઓ.
હે હે વચમાં વચમાં ઉભો રહે. હે શું કર્યું?
આ રૂડાજી,
હે
એ રૂડાજી,
આવું કર્યું બધું? હું ધંધા અદરાય તે
પણ આ તમારે 50 રૂપિયા ટિકિટ તો
રૂડાજી,
તો પાછાની માં ફરે.
નાવા આવ્યા છો.
જવાની વાત. આ પાણી રહ્યું ને, પાણી ઝેર પડી ગયું એટલે કીધું બધું મહિનો.
તું મરવા પડ્યો હો. મારા આગળ જ બોના કાઢવા નીકળ્યો.
ના ના, એવું નહીં, એવું નહીં, ના ના, એવું નહીં.
હે અને તારે કોઈ ખબર નહીં પડે એમ?
કરી કીધું તમે
આ તારા મેનેજર તમારો દોસ્તાર તો છે એટલે
એટલે મેનેજરી કરતો આય ગદ્દારી કરી, ગદ્દારી કરી, ગદ્દારી કરી,
નીકળ બસ.
ગદ્દારી કરી. એક કામ કરો, તમે 50 ની તમે 25 આલજો. આવરા હેડો.
પચાની માં મળ્યો વગર હું નાવું તો ખરા.
હવે
વાહ વાહ, વાડો તારે ધોવો પડશે.
હું જોયો, હું આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા,
આવો આવો મેનેજર નાવું લે.
નાવ નાવ,
ઉભા રહો, હું આવું બૂટ કાઢીને.
આવરા.
ધોકું પાછા ને પાછા વાત છે એને. હા તો આપણે નાઈ નાખો.
એ મેનેજર તમે આવરા.
આ ના બગાડવાનું, પાણી બધું બગાડવાનું.
ના ના યાર ઉડાજી, એવું નહીં,
છોકરું બોકું પાણી બધું ના બગાડવાનું. તો
એટલે નો આવે નો.
મેનેજર આવો એટલે.
હું મેનેજર ને બોલાવ, તમે નો આવરા કી યાર, આવરા.
આવો આવો.
માતાજી મિત્રો, અમારી ચેનલ છે, ગમે તો લાઈક કરજો અને શેર કરજો.
હે
તો મિત્રો, અમારા વિડિયો ગમે તો
લાઈક કરો.
લાઈક કરો,
શેર કરો.
સબસ્ક્રાઇબ કરો ને
ના ગમે તો નહીં નાખો.
ના ગમે તો નહીં નો.
ના ના ના.